નમસ્કાર, આજે હું છાપામાંથી ટોપી કેમ બનાવવી એ શીખવવાની છું. એક જ ઘડીમાંથી થોડો થોડો ફેરફાર કરવાથી 7થી 8 પ્રકારની ટોપી બનશે, જે તમને હું આજે શીખવું છું. આ મેં એક છાપું લીધું છે, ન્યૂઝપેપર. એના જે ખુલ્લા ભાગ છેડા છે એ નીચે રાખ્યા છે, બંધ ભાગ ઉપર રાખ્યો છે અને આ જે વચ્ચેનો ભાગ છે બરાબર વાળી અને આ બે સાઈડના કોર્નર હું ત્યાં ભેગા કરીશ. તમને ઊંચું કરીને બતાવું છું પાછી. જો આ છાપાને આપણે આવી રીતે બરાબર વચ્ચે બે છેડા ભેગા કરી બંને કોર્નર અને પ્રેસ કરવાનું છે, એટલે આવી ઘડી થશે. હવે આ નીચે બે ખુલ્લા છેડા છે, એમાંથી હું એક છેડો લઈશ, એને અડધો વાળીશ. કેવી રીતે વાળું છું એ હવે હું તમને બતાવું છું. ઘડી બરાબર સરસ પ્રેસ કરતા જવાની. જો આપણી ઘડી સરસ હશે તો જ ટોપી સારી બનશે. જો આવી રીતે મેં એને એક છેડો નીચેથી લઈ અને હાફ વાળ્યો છે. હવે એ હાફ વાળ્યો છે ને ફરીવાર આપણે ઉપર વાળી દઈશું આવી રીતે. પહેલા હાફ, પછી પાછો એને ફરીવાર વાળી દીધો. હવે આને હું ઊંધું કરી નાખીશ. ઊંધું કરી અને આ બરાબર વચ્ચેનો જે સાઈડ છે ને, આ સાઈડનો છેડો, આ સાઈડનો છેડો બરાબર વચ્ચે ભેગા કરવાના છે. હું વાળી અને તમને બતાવું છું. જો આવી રીતે આ છાપું હતું, આ બરાબર વચ્ચેનો ભાગ છે સેન્ટરનો, આ સાઈડનો ભાગ અને આ સાઈડનો ભાગ વાળી અને બરાબર પ્રેસ કરી દેવાનું છે. હવે બરાબર જોજો. હવે આ કોર્નર આમ વાળશું અને આ કોર્નર આમ વાળશું. હવે આખો ભાગ ઉપર વાળી દેવાનો અને બરાબર પ્રેસ કરવાનો. હવે ઉપર વાળેલો ભાગ છે ને, જો આ નીચે એક પટ્ટી બની છે, તો આ ઉપરની સાઈડ એની અંદર કવર કરવાની છે આવી રીતે, બરાબર. તો આ આપણી એક ટોપી બની ગઈ. આ ટોપી બની આપણી કુક ટોપી, રસોઈયાની ટોપી કે શેફ ટોપી.
હવે આમાં થોડોક ફેરફાર કરવાથી બીજા નંબરની ટોપી બનાવીશ. હવે જો જે સાઈડ આપણે આ છેડો કવર કર્યો ને, આ બે કોર્નરથી ભાગ વાળી અને બરાબર એની અંદર પાછો પ્રેસ કરીને મૂકી દો, એટલે આ બની ગઈ ગાંધી ટોપી. હવે આ ગાંધી ટોપીમાંથી હું તમને શિંગડાવાળી ટોપી બનાવતા શીખવું છું. આ ગાંધી ટોપી છે ને, એને માથા ઉપર આમ આડી કરી અને અહીંયા વચ્ચેથી આવી રીતે કરી અને બે સાઈડના છેડા ઊંચા કરી દેવાના. જો આ બે ભાગ એના બરાબર ઊંચા કરી અને આ થઈ ગઈ શિંગડાવાળી ટોપી. આપણે બાળકોને કંઈક નાટક કરાવતા હોય અને એમાં એવું પાત્ર આવતું હોય તો બાળકોને આપણે આ ટોપી પહેરાવી શકીએ. હવે હું તમને રાજાની ટોપી બનાવતા શીખવું છું. આ બે શિંગડા છે ને, એમાંથી એક શિંગડું છે એને બરાબર અહીંયા અંદર આ પટ્ટીમાં આપણે પ્રેસ કરી અને મૂકી દેવાનો છે અને આ એક છોગું છે એ ઊંચું રાખવાનું. આ થઈ ગઈ રાજાની ટોપી. બાળકનો જન્મદિવસ હોય અહીંયા નાનું એવું ફૂલ કે એવું લગાડી અને બાળકને પહેરાવી અને એનો જન્મદિવસ ઉજવી શકાય. નાટકમાં કંઈ પાત્ર આવતું હોય તો પણ આપણે આવી ટોપી પહેરાવી બાળકને અને આ પાત્ર આપણે કરાવી શકીએ. હવે વકીલની ટોપી. વકીલની ટોપીમાં આ છેડો છે એ બહાર કાઢી માથા ઉપર પહેરી અને બરાબર જ્યારે કોઈ પણ ડિગ્રી લેવાની હોય ત્યારે આવી ટોપી પહેરાવવામાં આવે છે. હવે જેમ રાજાની ટોપી બનાવી ત્યારે આપણે એક ભાગ અંદર કર્યો હતો ને કવર, એવી જ રીતે હવે આ બંને ભાગ કવર કરી દેવાના છે. હવે આ ટોપીને આપણે ત્રણ નામ આપશું: નમાઝની ટોપી, નેપાળી ટોપી કે કાશ્મીરી ટોપી. આ ત્રણ ત્રણ નામ આને આપી શકાય, કેમ કે કાશ્મીરના લોકો પણ આવી ટોપી પહેરે, નેપાળના લોકો પણ આવી ટોપી પહેરે અને નમાઝ પઢતી વખતે પણ આવી ટોપી પહેરે. અને બીજું હું તમને એક ખાસ વાત કહું, જો આ છે ને સરસ મજાનું બાઉલ પણ બની જશે. આપણે બહાર ક્યાંય પિકનિકમાં ગયા હોઈએ, સૂકો નાસ્તો હોય તો તમે આવું બાઉલ બનાવી અને આમાં નાસ્તો પણ આપી શકો છો. હવે હું તમને બધી ટોપી બતાવીશ.
આ શેફ ટોપી, આ ગાંધી ટોપી, આ શિંગડાવાળી ટોપી, આ રાજાની ટોપી, આ વકીલની ટોપી અને આ નેપાળી નમાઝની કે કાશ્મીરી ટોપી.